આપણે આવનાર પેઢીને સારી બનાવવાની છે, એના માટે આપણે ભેગા થયા છે. આપણી જિંદગી તો ગઈ, આ નાના નાના બચ્ચા છે એની પેઢી, એટલે એનું ભવિષ્ય સારું બનાવવા માટે આપણે વાલી માતાઓ, આરોગ્ય ટીમ, શેર રીતમાંથી કપિલભાઈ અને મારી આઈસીડીએસની ટીમ અને હું, આજે આપણે બધા એક સમન્વય થયો છે.
હું ડૉક્ટર તૃપ્તિબા ઝાલા, રાજકોટ મહાનગરપાલિકામાં આરબીએસકે એમઓ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાના આઈસીડીએસ, આરોગ્ય વિભાગ અને Share With Smile NGO દ્વારા અતિ કુપોષિત જે 100 બાળકો છે એમની આરોગ્ય તપાસ અને પોષણયુક્ત આહાર વિશે એક આરોગ્ય સેશન રાખવામાં આવેલું. આ બાળકો જે ખૂબ ઓછો વજન ધરાવે છે એમના માટે આ સ્પેશિયલ ઇનિશિયેટિવ યોજાયેલો છે અને જે આ પ્રોટીન પાવડર અને બાલભોગ છે એનું મહત્વ, ખોરાકમાં એનો કઈ રીતે ઉપયોગ કરવો એ વિશેની બાળકોને, વાલીઓને યોગ્ય સમજ આપવામાં આવી છે.
મહાદેવર Kapil Pandya, Share With Smile એનજીઓમાંથી. તારીખ 8/12/2025ના રોજ રાજકોટ ખાતે આવેલ હરિનગર આંગણવાડી કેન્દ્ર ખાતે 100 જેટલા અતિ કુપોષિત બાળકોનો કાર્યક્રમ છે યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમ અંતર્ગત 100 અતિ કુપોષિત બાળકોનું મેડિકલ ચેકઅપ કેમ્પ ડોક્ટરો દ્વારા કરવામાં આવ્યું તથા રાજકોટ અધિકારી શ્રી પીઓ દેસાઈબેન દ્વારા છે એ બાળકો તથા માતાઓને છે એ બાળકોની સાર સંભાળ કેવી રીતે રાખવી અને શું શું જમવાનું આપવું, આવી તમામ બાબતની છે એ વિગતવાર છે એ માહિતી આપવામાં આવી. અને આ 100 કુપોષિત બાળકોમાંથી 50 અતિ કુપોષિત બાળકોના દાતા શ્રી દર્શી વિશાલભાઈ હરસોડા તથા 50 બાળકોના દાતા શ્રી કાવ્યાબેન એન પોપટ નો શેર વિથ સ્માઇલ પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.